બારડોલી જનતા કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીના રજત જયંતિ મહોત્સવ પંદરમી ડિસેમ્બરના રોજ ઉજવાશે. સ્થાપનાના પચીસ વર્ષે સફળતાપૂર્વક પૂર્ણ કરી હતી બારડોલી જનતા કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી દ્વારા આયોજન કરાયું છે. એક વર્ષ બે હજારમાં બારડોલી શૈક્ષણિક આગેવાન સ્વ પ્રબોધ નાયક, સ્વ પ્રેમજી પાલાડા, હર્ષદ મેસુરિયા વગેરે દ્વારા સ્થાપાયેલી ક્રેડિટ સોસાયટીના કાર્યકાળ પચીસ વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. આવનારા પંદર ડિસેમ્બરના રોજ બારડોલી કોલેજ મેદાન ખાતે કાર્યક્રમનું આયોજન કરાયું છે. ત્યારે ગતરોજ સોસાયટીના પ્રમુખ નિરંજન મિસ્ત્રી તથા સાથી ડિરેક્ટરોની ઉપસ્થિતિમાં પત્રકારોને સંબોધન કર્યું હતું. સાત હજાર નવસો કરતા અધિક સભાસદો ધરાવતી સંસ્થાની આજે કુલ થાપણ અઠ્ઠાણું કરોડ, ધિરાણ છાસઠ કરોડ અને ચોખ્ખો નફો ત્રણ પોઈન્ટ છાસઠ કરોડનો રહેતા સમાજની નાની વ્યક્તિઓની પણ જરૂરિયાત મુજબની લોન આપી તેમનું જીવન સ્તર ઊંચું લાવવા સોસાયટી કટિબદ્ધ બની છે.
બારડોલી જનતા કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી લિમિટેડ પોતાના સ્થાપના કાળના પચીસમા વર્ષમાં પ્રવેશ કરી ચૂકી છે અને રજત જયંતિ મહોત્સવનો ભવ્ય ઉજવણીનો કાર્યક્રમ તારીખ પંદર બાર બે હજાર ચોવીસના રોજ બારડોલી કોલેજ ગ્રાઉન્ડમાં રાખવામાં આવેલો છે. સર્વ સભાસદ મિત્રોને, શુભેચ્છકોને અમારા આ આનંદના કાર્યક્રમમાં પધારવા આપને હાર્દિક નિમંત્રણ છે.
કુલ કેટલા સભાસદો?
આજે મંડળીના કુલ સાત હજાર નવસો ને સત્યાસી સભાસદો છે. એ તમામ સભાસદોના સહકાર અને સહયોગથી આ સંસ્થા પોતાના વિસ્તારમાં એક આગવું સ્થાન પ્રાપ્ત કરી શકી છે. એ માટે
આ આ આજે સંસ્થા છે એના મુખ્ય શરૂ કરવાનો હેતુ?
આ સંસ્થાનો હેતુ સ્વર્ગસ્થ પ્રેમજીભાઈ, સ્વર્ગસ્થ પ્રબોધભાઈ નાયક, સ્વર્ગસ્થ શિવજીભાઈ પટેલ, હર્ષદભાઈ મૈસુરિયા વગેરે મિત્રોને એવો વિચાર આવ્યો કે બારડોલીમાં વ્યાજનું ભારે વ્યાજનું પ્રદૂષણ ખૂબ જ છે અને એની ચુંગાલમાંથી નાના માણસોને, જે ટોપલાવાળા, શાકભાજીવાળા, લારીવાળા, એમને છોડાવવા માટે કંઈક કરવું જોઈએ. એવા વિચાર સાથે એમણે સને બે હજારની સાલમાં આ સોસાયટીની સ્થાપના કરી હતી. આજે આ સોસાયટીની અંદર સો કરોડ જેટલી થાપણ અને પાસઠ કરોડ જેટલું ધિરાણ આ સંસ્થા દ્વારા પૂરું પાડવામાં આવેલું છે. નાના વ્યાપારીઓને અને એનાથી પણ નાના વ્યાપારીઓને આ સંસ્થા થકી આર્થિક મદદ કરવામાં આવે છે અને એનાથી ઘણા બધા કુટુંબો આજે પગભર થયા છે, જેનો અમને આનંદ છે.
એજ્યુકેશન લોન, વાહન લોન તથા સોલાર પેનલ માટે નજીવા વ્યાજ દરે સભાસદોને ધિરાણ અપાય છે. સભાસદના મૃત્યુ સમયે પરિવારજનોને અંતિમ વિધિ માટે સહાય, અકસ્માત મૃત્યુ સહાય વગેરે સુવિધાઓ અપાઈ રહી છે. રજત જયંતિ વર્ષે ઉજવતા સંસ્થા દ્વારા સભાસદોને બે હજારના મૂલ્યની ભેટ આપવાનું નક્કી થતા સભાસદોને આગામી પાંચ જાન્યુઆરી બે હજાર પચીસના દિવસથી ભેટ આપવાનું શરૂ કરાશે મુજબ જણાવ્યું હતું. Suresh Rathod, Hind T V news, Bardoli.